ડાકુઓના ગઢમાં સુરત શહેર પીસીબીનું દિલ ધડક ઓપરેશન, પચીસ વર્ષના ફરાર આરોપીને ઝડપી લીધો. વિસ્તૃત મળેલી જાણકારી મુજબ P C B P I Shri R S સુવેરાના અંગત રાહે મળેલ બાતમીના આધારે rajkot રૂરલનો ફરાર આરોપી, જેના પર ગંભીર ગુનાઓની કલમ હેઠળ ફરાર આરોપી ઉત્તરકુમાર ઉર્ફે મિથિલેશ ગયાપ્રસાદ પટેલ, ઉંમર વર્ષ પચાસને, જે છવ્વીસ વર્ષથી હત્યાના ગંભીર ગુનામાં ફરાર હતો, જેની અંગત બાતમી પીસીબીને મળતા P I Shri B S I Vadva સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ શ્રી અશોકભાઈ લુણીને હકીકત મળતા rajkot જેતપુર પોલીસ સ્ટેશન ફર્સ્ટની કલમ ત્રણસો બે, ત્રણસો ચોરાણું અને ચોત્રીસ મુજબના ગુનામાં છેલ્લા છવ્વીસ વર્ષોથી વોન્ટેડ આરોપી ઉત્તમકુમાર ગયાપ્રસાદ પટેલના વતનમાં ગામ ખાતે રહે છે, જે અંગે P I Shri R S Suvera સાહેબે આરોપી બાબતે પકડવા તાત્કાલિક એસઆઈ શ્રી હસમુખભાઈ મોહનભાઈ તથા સહ સહદેવ વડવાભાઈ તથા એસઆઈ શ્રી દીપકભાઈ નરસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ શ્રી અશોકભાઈ લાભુભાઈ નાઓની ટીમ બનાવી ચિત્રકૂટ ઉત્તર પ્રદેશ ખાતે રવાના કરવામાં આવેલ, જે ટીમ દ્વારા ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લાના દદુઆ ડાકુના વિસ્તારમાંથી જીવના જોખમે આરોપી ઉત્તરકુમાર મિથિલેશ ગયાપ્રસાદ પટેલને સુરત શહેર પીસીબીએ ઝડપી પાડ્યો હતો. વધુ માહિતી મુજબ rajkot જિલ્લાના જેતપુરમાં કારખાનામાં ચોરી કરવાના ઈરાદે વોચમેન આવી જતા તેઓએ વોચમેનના હાથ પગ બાંધી પથ્થરથી મોઢાના ભાગે માર મારી નાખેલો અને પોલીસની બીકે તેના વતન નાસી ગયો હતો. પરંતુ આ ખૂનના ગુનામાં પોલીસ તેને શોધવા તેના વતન આવશે તે પહેલા તેને વતનથી પણ નાસી જઈ દિલ્હી ખાતે મજૂરી કામ કરવા ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં મજૂરી કામ કરી અને તારીખ અને પચીસથી છવ્વીસ બાદ પચીસથી છવ્વીસ વર્ષ બાદ પોલીસ તેને નહીં શોધી શકે તેમ માની લીધું હતું. પરંતુ તેના વતન ખાતે આવી રહેલ જે ગુનામાં પોતે નાસતો હોય, જે બાબતે rajkot જિલ્લાના જેતપુર પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરાવતા આરોપી rajkot રૂરલ જિલ્લાના જેતપુર પોલીસ સ્ટેશનમાં કલમ ત્રણસો બે, ત્રણસો ચોરાણું, ચોત્રીસ મુજબના ગુનામાં નાસતો ફરતો હોવાનું જણાઈ આવ્યું હતું તથા આરોપી ઉપર દસ હજારનું ઇનામ પણ જેતપુરમાં જાહેર કરવામાં આવ્યું હતું. અહેવાલ જયદીપ રાઠોડ.